તો હેલો મિત્રો, કેમ છો બધા? તો બધાને જય માતાજી અને જય મેલડીમાં. તો મિત્રો, આજે હું આવી ગયો છું ઝીંઝવાડા ગામની નજીક આવેલું મેલડી માતાજીનું મંદિર. તો અહીં એવું કહેવામાં આવે છે કે મેઢાના મેલડીમાં, તો ઝીંઝવાડાથી દોઢથી બે કિલોમીટરની દૂરમાં એક મેલડીમાનું મંદિર આવેલું છે, ત્યાં હું આવ્યો છું. અને અહીં બાજુમાં ઝિલકેશ્વર મહાદેવ શંકર ભગવાન મંદિર આવેલું છે, તો ત્યાં પણ હું જવાનો છું. અને તો એ આવેલું છે કચ્છના નાના રણમાં. તો હું કચ્છના નાના રણમાં આવી ગયો છું અને મેલડી માતાજીના દર્શન કરવા આવ્યો છું. અને ઝિલકેશ્વર મહાદેવ શંકર ભગવાનનું મંદિર છે અને રામા રામદેવ પીરનું પણ મંદિર છે, તો હું ત્યાં દર્શન કરવા જવાનો છું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહો, તો વિડીયોમાં જોડાઈ રહો. અને જો તમે મિત્રો મારી ચેનલમાં પહેલીવાર હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. અને તો ચલો, હું મંદિર તરફ જઈ રહ્યો છું. તો મિત્રો જુઓ, અહીં આ ડુંગર જેવું છે તે તમને બતાવું. અહીં ડુંગર છે, પછી સામે ઝીંઝવાડા નજીક દેખાય છે. કદાચ કેમેરામાં દેખાય તો, આમ રિયલમાં તો આંખે તો દેખાય છે, પણ કેમેરામાં કદાચ દેખાય તો તમને બતાવું. તો જુઓ, અને હું જીલાદણ આવેલું અમારે જીલાદણ કે એ પણ હું તમને બતાવું. તો મિત્રો જુઓ, આ એક કચ્છના નાના રણમાં એક જંગલ જેવી વીડ વીડ ઝીંઝવાડાની વીડ કહેવામાં આવે છે. ત્યાં મેલડી માતાજીનું મંદિર આવેલું છે. તો ત્યાં સામે ત્યાં સામે શંકર ભગવાનનું મંદિર છે, થોડું થોડું દેખાય છે. અને આ બાજુ ગામ ઝીંઝવાડા છે, તે પણ થોડું થોડું દેખાય છે. તો હું અત્યારે ડુંગર ઉપર આવીને ઊભો છું. તો અહીં નાનચુકડો ડુંગર છે. કહેવતમાં કીધું છે કે જ્યાં ભીમે એના ચંપલ આવે તે ચંપલના ગા કાદો કાદો ખંખેર્યો હતો, એના દ્વારા આ પહાડ બન્યો છે, ડુંગર બન્યો છે. તો એ પણ આ ડુંગર નીચેથી દેખાય છે. અત્યારે હું ડુંગર ઉપર છું એટલે ડુંગર નહીં દેખાય. તો અહીં મેલડી માતાજીની માનતા એવી હોય છે, અમુક લોકો માનતા રાખે કે પથ્થરા ઉપર પથ્થર ચડાવે. જો સામે દેગડી છે, પથ્થર ઉપર પથ્થર ચડાવવાથી આપણી મનોકામના કે આપણે જે કંઈ ધાર્યું કામ તે થાય છે. તો તે તે સામે દેખાય છે, તે તમને બતાવું. તો આપણે પણ એવી રીતે પથ્થર ઉપર પથ્થર ચડાવશું, આપણું પણ કામ થાય. બધા એવી કહેવતમાં કહેવામાં આવ્યું છે. તો ચલો તમને દેગડી બતાવું પહેલાં. તો જુઓ, આવી રીતે પથ્થર ઉપર પથ્થર રાખવાથી આપણે બધા મનોકામના પૂરી થાય છે. કહેવતમાં કીધું છે, મેં સાંભળ્યું છે એટલે હું વિડીયોમાં કહું છું. તો મિત્રો જુઓ, ઘણી બધી જગ્યાએ એવી રીતે ડેગડી કરેલી છે પથ્થર ઉપર પથ્થર ચડાવીને. તો જુઓ, હવે હું તમને મેલડી માતાજીનું મંદિર બતાવવા લઈ જાઉં છું, તો વિડીયોમાં બન્યા રહો. તો હું મંદિર તરફ જઈ રહ્યો છું. બાવર હે, સાચવીને ચાલવું પડે. તો એક્ઝેક્ટલી અહીં નીચે મંદિર આવેલું છે તે તમને બતાવું. જુઓ, અહીં નીચે આ મેલડી માતાજીનું મંદિર છે. ત્યાં હું તમને જઈ અને મેલડી માતાના દર્શન કરાવીશ અને આગળ ચિલકેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં પણ આપણે જશું. તો ચલો હું નીચે જાઉં છું. તો અહીંયા પહાડ છે, તો અહીંયાથી હું નીચે ઉતરીશ. તો મિત્રો, આ છે એ મેલડી માતાજીનું મંદિર. તો તમે જોઈ રહ્યા છો મેલડી માની મૂર્તિ સામે પડી છે અને સાઈડમાં ત્રિશૂલ છે અને અહીં લાઇટનો ઉપયોગ જે આપણે સોલરની ડીશો આવે તેના દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ મેલડી માતાજીનું મંદિર છે. તો હું મારા ગામથી અહીં મેલડી માતાજીના દર્શન કરવા આવ્યો છું, તો તમે પણ દર્શન કરી લો. તો અહીં માતાજીની દિવાલ ઉપર અલગ અલગ માતાજીની છબીઓ લગાવવામાં આવી છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો જુઓ, મેલડીમાં, શક્તિમાં, ગણપતિ બાપા, બહુચરમાં તેમજ અલગ અલગ માતાજીની છબી અહીં લગાવવામાં આવી છે. તો મિત્રો, હું મારા ગામથી બાઇક લઈ અને અહીં મેલડી માના દર્શન કરવા આવ્યો છું. તો મિત્રો જુઓ, મસ્ત મજાનું મંદિર છે અને અસલ મજાની મેલડી માતાજીની મૂર્તિ છે અને અહીં અખંડ દીવો, અખંડ જ્યોત રાત દિવસ અહીં દીવો ચાલુ રહે છે. જે એક ઝંઝવાડાના છે ભાઈ, તે અહીં દીવાની ધ્યાન અને માતાજીના મંદિરની દેખરેખ રાખે છે. તો મિત્રો, હું સ્પેશિયલ દર્શન કરવા આવ્યો હતો. તો મિત્રો, તમે પણ આ મેલડી માતાજીનું મંદિર જોયું હોય તો ઝંઝવાડાની નજીકમાં છે અને ના જોયું હોય તો ઝંઝવાડાથી ચિલકેશ્વર જતા વચ્ચે એક આવે છે મંદિર, મેઢાવાળી મેલડીમાં કહેવામાં આવે છે. તો મિત્રો, તમને તમે પણ માતાજીના દર્શન કરી લો. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.